તો આજે આપણે બનાવવાનું છે જાંબુડાનું જ્યુસ. તો જાંબુડા આપણા ઘરે જ છે. તો હાલો તાજે તાજા જાંબુડા ઉતારી આવી. આ આંબાનું ઝાડ છે, ત્યાંથી આપણે જાંબુડા પર જવાનું છે. તો હાલો. તો જાંબુડા જો કેટલા પાકી ગયા છે, અધ્ધર છે, તો આપણે હમણાં ખેરવાના છે. તમે આને રાવણા કયો કે જાંબુડા કયો, કોમેન્ટમાં કહેજો. તો જો આપણે એટલા જાંબુડા ઉતાર્યા છે, તો હાલો તેનું જ્યુસ બનાવવાનું શરૂ કરવી. તો જાંબુડા ઉપરથી ખંખેરે છે. તો જો આપણે એટલા જાંબુડા ખેર્યા છે. તો જો આ કેવો રાવણો છે. તો જો હાલો આપણે જાંબુડા એટલા પાડી લીધા, હાલો ધોઈ નાખવી. તો હાલો આપણે ધોઈ નાખવી. તો જો ધોવાઈ ગયા છે, હાલો કાઢી લેવી. તો આ જાંબુડામાંથી છે ને આપણે ઠળિયા કાઢી નાખવાના છે. તો હાલો હવે કરી નાખવી. તો જો આ રીતે આપણે જાંબુડાનું કટિંગ કરવાનું છે. તો હાલો હજી થોડુંક કરી નાખવી કટિંગ. તો જો એટલું જાંબુડાનું કટિંગ થઈ ગયું છે. તો આપણે જ્યુસમાં વરિયાળી અને મોરસ નાખવાની છે, તો જ વરિયાળી ખંડાહે, મોરસ નાખશું ને તો જ તે. તો હાલો હવે આપણે ખાંડી નાખવી વરિયાળી, મોરસ. તો હાલો હવે આપણે ખાંડી નાખવી. તો આપણે મિક્સર બગડી ગયું છે, તો આપણે આવું કંઈક નાનું મશીન લીધું છે. તો હાલો આપણે કાઢી નાખી જ્યુસ.
તો આપણે એક મિક્સર ગોતી લીધું છે. આપણે વરિયાળી મોરસ ખાંડ્યું છે અને આમાં jambu નાખી દીધા છે. તો આપણે આ નાખી દેવાનું છે. તો હાલો નાખી દઈએ. તો મિક્સર ચાલુ થઈ ગયું છે. તો હાલો આપણે jambu દળાય છે. થોડીક ભીડ રાખવી પડે. મિક્સ કપલાઈન થઈ ગયું છે. તો આપણે લીંબુ નાખી દઈએ. તો જ્યુસ બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તો બીજા પસંદ લાઈક છે અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો. મળીશું નવા વીડિયો, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, જય હિન્દ.